ગરબાડાના નવા ગામ જવાના રસ્તે કાદવ કીચડનું સામ્રાજ્ય. રસ્તા ઉપર મેટલની જગ્યાએ માટીથી લીપાપોતી કરતા પરિસ્થિતિ કફોડી બની. ગરબાડાના નવા ગામ ફળિયાથી ગુંગરડી ગામ તરફ જવાના રસ્તા ઉપર પાછલા 3 મહિનાથી માર્ગ મકાન વિભાગ દ્વારા રોડ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ ગોકળ ગતિએ કરતા રસ્તા ઉપર કાદવ કીચડની ભરમાર જોવા મળી રહી છે. નવા ગામ ફળિયાના 500થી 600 જેટલા લોકો આવા કાદવ કીચડવાળા રસ્તા પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ચોમાસાની મોસમ ચાલુ હોવા છતાં આ કોન્ટ્રાક્ટર દ્વારા મેટલની જગ્યાએ માટી પાથરી લીફાપોતી કરી છે. થોડોક વરસાદ આવતા આ રસ્તા પર પસાર થતા રાહદારીઓ તેમજ ગામ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. હાલ તો ચાલતા જવું જ મુશ્કેલ બન્યું છે, ત્યારે વાહનો પણ પસાર થતા નથી અને લોડિંગ વાહનો કાદવમાં ફસાઈ જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. માર્ગ મકાન વિભાગ દ્વારા આ કાદવ કીચડ સાફ કરી મેટલ નાખી યોગ્ય રીતે રસ્તો બનાવવા આવે તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
બોલો. મારું નામ ભાભોર કેતનભાઈ મલ્યાભાઈ છે. હું નવા ગામમાં રહું છું, અહીંથી વતની છું અને આ કોન્ટ્રાક્ટરે રોડની જગ્યાએ માટીની જગ્યાએ, જ્યારે કાંકરાની જગ્યાએ માટી નાખી દીધેલ હોવાથી અવર જવરની એમના રસ્તામાં તકલીફ પડતી હોવાથી આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમે આશા રાખીએ અને કાયમ દિવસની હેરાનગતિ વેઠવી પડે છે.